ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. કર્ણાટકથી પ્રયાગરાજ જઈ રહેલા શ્રદ્ધાળુઓની ગાડી એક ટ્રક સાથે અથડાઈ હતી. આ ઘટનામાં છ લોકોના મોત થયા હતા, જ્યારે પાંચ લોકો ઘાયલ થયા હતા. દુર્ઘટનામાં ઈજા પામેલા લોકોને સારવાર માટે તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. માહિતી પ્રમાણે હાલમાં તેમની હાલત ગંભીર છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે શુક્રવારે સવારે લગભગ સાત વાગે પ્રયાગરાજ હાઈવે પર મિર્ઝા મુરાદો નજીક થયેલા માર્ગ અકસ્માતમાં પતિ પત્ની સહિત કર્ણાટકના છ યાત્રાળુઓના મોત થયા હતા અને પાંચ ઘાયલ થયા હતા. દુર્ઘટનામાં ઘાયલ થયેલા લોકોને બીએચયુ ટ્રોમા સેન્ટરમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત ગંભીર છે. કર્ણાટકના બીદરથી અગિયાર લોકો ક્રુઝર કારમાં યાત્રા માટે નીકળ્યા હતા. તેઓ બનારસમાં શ્રી કાશી વિશ્વનાથના દર્શન કરી, પૂજા કરી અને મહાકુંભ સ્નાન માટે પ્રયાગરાજ જઈ રહ્યા હતા. હાઈવે પર રૂપાપુર ગામ પાસે ડ્રાઈવરને ઊંઘ આવી ગઈ અને ફૂલ સ્પીડમાં જતી ક્રુઝર કાર રસ્તાની બાજુમાં ઊભેલા ટ્રક સાથે અથડાઈ ગઈ. અકસ્માતની ટક્કર એટલી ભયાનક હતી કે ક્રુઝરનો આગળનો ભાગ ટ્રકમાં ખરાબ રીતે ફસાઈ ગયો. જ્યારે પોલીસે ક્રેનની મદદથી કારને બહાર કાઢી ત્યારે તેમને જાણવા મળ્યું કે એક મહિલાનું માથું તેના શરીરથી અલગ થઈ ગયું હતું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.